આમ આ કોંગ્રેસના અને એની સાથે રહેનારા પક્ષવાળા આમ આંકડિયા ભીડી ગયા છે અને દાંત ભી ભીને બોલ્યા રાખે છે, મોદીને કાઢો. પણ આપણે એમને પૂછીએ છીએ કે મોદીને કાઢો, બેહાડવો જ કોને, એનું નામ દ્યો. તો મેં સભામાં પૂછ્યું બધીએ કે ભાઈ ભાજપના ઉમેદવાર નરેન્દ્રભાઈ છે અને નરેન્દ્રભાઈ પોતે પણ આખા દેશની જનતાને અપીલ કરી છે કે મને ફરી વખત વડાપ્રધાન બનવા માટે આપ બધાના આશીર્વાદ આપો. હવે બીજું કોઈ નામ આવ્યું છે? વડાપ્રધાનમાં કોઈ નામ બીજું આવ્યું જ નથી. તો પછી આપણે શું નક્કી કરવાનું? એક જ છે. એટલે ચૂંટણી માત્ર ઔપચારિકતા છે અને એટલા માટે વિપક્ષના ઉમેદવારોને, કોંગ્રેસના ઉમેદવારોને જે વાત કરી રહ્યા છે ચૂંટણીની, એને સીધું પૂછવાનું કે તમારે વડાપ્રધાનના કોઈ ઉમેદવાર છે નહીં, ચૂંટણી એના માટે લડો છો? આ કાંઈ કોઈને સંસદ સભ્ય બનાવવા માટેની ચૂંટણી નથી, દેશના વડાપ્રધાન કોને બનાવવાના છે એની ચૂંટણી છે. એ આમ આ કોંગ્રેસના અને એની સાથે રહેનારા પક્ષવાળા આમ આંકડિયા ભીડી ગયા છે અને દાંત ભી ભીને બોલ્યા રાખે છે, મોદીને કાઢો. પણ આપણે એમને પૂછીએ છીએ કે મોદીને કાઢો, બેહાડવો જ કોને, એનું નામ દ્યો. તો એનું નામ જ નથી. હંધી જાનું વરરાજા વગરની છે. એમાં આજ પવાર સાહેબે એક મોટી જબરજસ્ત જાહેરાત કરી કે રાહુલજી એ વડાપ્રધાન પદના ઉમેદવાર નથી. હવે મને તો આશ્ચર્ય એ વાતનું છે કે કોંગ્રેસ પાર્ટી જેણે હિન્દુસ્તાનનું રાજ સાઠ વર્ષ કર્યું ને એકના એક કુટુંબના પચાસ વર્ષ સુધી વડાપ્રધાન રહ્યા, એ પાર્ટીના પ્રમુખને વડાપ્રધાનના ઉમેદવારમાં રાખવા કે ન રાખવા એ કોંગ્રેસવાળા નથી કહી શકતા, બીજા ના પાડે છે. હવે આવી પાર્ટીના ઉમેદવારોને તો મત માગતા શરમ આવવી જોઈએ કે તમે અહીંયા વડાપ્રધાન તરીકે તમારા પક્ષના પ્રમુખને તમારી હારે જે સાથી પક્ષો છે એ ના પાડે છે. હું તો પવાર સાહેબને અભિનંદન આપું છું એટલા માટે કે એણે અગાઉ સોનિયાજીને ના પાડી હતી, યાદ હશે. આ કોંગ્રેસવાળાની શું મજબૂરી છે એવું નથી સમજી શકતો. સોનિયાબેનને પણ વડાપ્રધાન નહીં થવા દઉં એવું પવાર સાહેબે કીધું હતું અને અટાણે રાહુલભાઈને ના પાડી. આવી સ્થિતિમાં કોંગ્રેસ ચૂંટણી લડે છે એનો મતલબ એ થાય કે એને તો ચૂંટણી છે એટલે લડવી પડે ને આટલા વર્ષથી દુકાન હકાડે છે એટલે નફો ખોટ થાય કે ન થાય પણ પાટિયું ખોલીને બેહવું પડે. એ સિવાયનો આમાં આમાં કોઈ મતલબ જ આ ચૂંટણીનો એના માટે રહેતો નથી. મિત્રો, નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે હું આ તમારા વિસ્તારમાં ફરતો તો મેં અનાયાસે એવું પૂછ્યું કે સરપંચ કોઈ છે સભામાં? અને એક બેન હતા સરપંચ, મીનાક્ષીબેન કરીને કોઈક સરપંચ હતા. એમને મારી સભામાં સોજિત્રાની બેઠકમાં હતા. એમને મેં પૂછ્યું કે તમને ભારત સરકાર તરફથી કાંઈ સહાય મળી છે ગ્રામ પંચાયતને? સાહેબ, મને એટલો ગર્વ થયો કે મહિલા સરપંચે આ ખેડા જિલ્લાના, આણંદ જિલ્લાના, એમણે એવું કહ્યું કે અમારા ગ્રામ પંચાયતમાં પચાસ લાખ રૂપિયા ભારત સરકારના આવ્યા. અને આવા તો અસંખ્ય સરપંચોને મેં જાહેર સભાઓમાં પૂછાયું છે, સરપંચોને પાંચ રૂપિયા ભારત સરકારમાંથી મળતા નહોતા. સરપંચો એટલે ગામના વડા, ચૂંટણી સંસદ સભ્ય કરતા અઘરી હો. દીપકભાઈ, તમે ને દિલીપભાઈ બે બેઠા છો એટલે કહું, ચૂંટણી સરપંચની સંસદ સભ્ય કરતા અઘરી. આમ ડેલીએ ડેલીનો હિસાબ મુકાતો હોય, ખડકીએ ખડકીયું ગણાજી જતી હોય. અને એના કુટુંબમાં કોઈ હગાવાલા હોય તો એના સંબંધ આડાઅવળા કરીને લઈ લે, એમાંથી ચૂંટણી લડાતી હોય. પણ એ સરપંચને એવી અઘરી પરિસ્થિતિ કે ગામમાં જેટલા સરનામા વગરના મહેમાન આવે એ હંધાય સરપંચના મહેમાન. ડીડીટી વાળા આવે તો એ સરપંચની ઘેરે, જમાદાર ગામમાં કોકની તપાસ કરવા ગયા હોય તો સરપંચની ઘેરે, ડીએસપી એણી કોરથી નીકળ્યા હોય ને મુકામ કરે તો સરપંચની ઘેરે. હું ઈશ્વરિયા ગામ મારું વતન છે, અમરેલી તાલુકાનું, રોડને કાંઠે ગામ છે મારું. અમારે શિવરાત્રિની ઉપર નાગા સાધુ બધા ગિરનારમાં જતા હોય, તો એ ત્યાં રોડને કાંઠે ઉતરે, ધૂણી દખાવે ને સરપંચને નોટિસ મોકલે બચ્ચું પક્કી રસોઈ તેરે ઘર લગેગી. એ સરપંચની ઉપર. અને હમણાં આ સીસીટીવી કેમેરાની બધું સંશોધન તો હમણાં આવ્યું, બાકી આપણે ગામો ગામ સાત આઠ સીસીટીવી કેમેરા બેઠા જ હોય, પાદરમાં બેઠા હોય છે ને, એની પાસે પાકું રજિસ્ટર હોય, કોની ગાડી નીકળી, કેવા કલરની નીકળી, કયા બેન નીકળ્યા, એણે કેવી હાડી પહેરી હતી. એ કેમેરા બારો કોઈ જઈ જ ન શકે. એનું કામ જ એક કોક અજાણ્યો માણસ હોય ને સરપંચની ડેલી દેખાડે. આવડી મોટી જવાબદારી વહન કરનારા સરપંચને એક પૈસાની આવક નહીં અને ગામ આખાની આંખે થવાનો કોન્ટ્રાક્ટ આપતા હતા. એ સરપંચોને ચારસો અઠ્યાસી રૂપિયા ગુણ્યા ગામની વસ્તી એટલા રૂપિયા દર વર્ષે પંચાયતના એકાઉન્ટમાં નાખવાનું કામ આપણા નરેન્દ્રભાઈ મોદીએ. આ અત્યાર સુધી આ ગામડું છે ને એ ભાષણમાં હતું, ભારત ગામડાઓનો બનેલો છે, ગામડું ભારતનો આત્મા છે. પણ એ આત્માને કોક દી ક્યાંક ફૂલ ચડાવો તો કામનું ને. આત્માને ખાલી એનું નામ જ લીધા રાખતા હતા, એને કંઈ આપવા લેવાનું નહીં. પહેલી વખત આઝાદીમાં આજે ગામડાના સરપંચને પોતાના ગામમાં પાણી માટે, રસ્તા માટે, સફાઈ માટે શું કરવું, કેટલું કરવું, એનો ખર્ચ કરવાનો અધિકાર અને રૂપિયા, આ બે વસ્તુ નરેન્દ્રભાઈ આપી છે. એટલે હું આખા આણંદ લોકસભા વિસ્તારના સંસદ સભ્યોને આજના આ મંચ ઉપરથી વિનંતી કરું છું. અમારી બાજુ લગ્નમાં વ્યવહાર હોય છે, કોઈકનું નોતરું આવ્યું હોય ને, અમે જમવા જતા હોય ને, તો અમારા વડીલો કહે કે ભાઈ ઓલો આપણો સોપડો છે ઘરે લગ્નના સાંડલાનો, એ વાંચીને જાય, એણે હું લખાવ્યું એ પ્રમાણે વ્યવહાર કરવો પડે. આ બાજુ એવો વ્યવહાર છે, એણે એકાવન લખાવ્યા હોય તો આપણે દહ લખાવી ન અવાય, આપણે એકાવન લખાવવા પડે. આખા એ દેશના અઢી લાખ સરપંચોને બે લાખ કરોડ રૂપિયા આ પાંચ વર્ષની અંદર નરેન્દ્રભાઈ મોદીએ ગામો ગામ પોગાડ્યા છે. એણે વ્યવહાર કરી દીધો છે. ત્રેવીસમીએ વ્યવહાર કરવાનો વારો તમારો છે. હું એવું યાદ કરાવવા જ આવ્યો છું, બહુ મોટું કામ છે નહીં, કારણ કે હરીફ જ કોઈ નથી, એટલે આપણે એને કાં કોના વખાણ કરવા આપણે. નરેન્દ્રભાઈ એકલા જ છે મેદાનમાં. મિત્રો, નરેન્દ્રભાઈએ જેમ સરપંચના એકાઉન્ટમાં પૈસા નાખ્યા અને આ પૈસા નાખ્યા એ કોંગ્રેસના લોકો ભૂલવાઈ દે એટલે હું યાદ કરાવું, કોંગ્રેસના વડાપ્રધાન રાજીવ ગાંધી હતા, એમનું નિવેદન હતું કે હું દિલ્હીથી રૂપિયો મોકલું, ગામમાં પોગતા પોગતા પંદર પૈસા થઈ જાય છે, પંચ્યાસી પૈસા ખવાઈ જાય છે. એક ગામમાં એક રૂપિયાનું કામ કરવું હોય અને એક રૂપિયો ત્યાંથી આવે એ પંદર પૈસા થઈ જાય. એક રૂપિયાનું કામ કરતા ટાઈમ કેટલો જાય? સાત વર્ષ લાગે, પંદર હતા પસ લંતર હો. આ તો જૂના હોટિયું મારીને ગળિયા પાકા કરાવેલા એને યાદ હોય, નવી પેઢીને તો યાદ નથી. સાત વર્ષે સરપંચ બદલાઈ ગયો હોય, એટલે કામ કોઈ થતા જ નહોતા. આવા માહોલમાં આ ચૂંટણી આવી છે ત્યારે મિત્રો, કોંગ્રેસ પાર્ટી એ માત્ર નરેન્દ્રભાઈને બદનામ કરીને મત માગવા નીકળેલી પાર્ટી છે. હિન્દુસ્તાનનો ડંકો જે વડાપ્રધાને દુનિયામાં વગાડ્યો, દુનિયાની અંદર ભારતનું નામ રોશન કર્યું, વિશ્વની મહાસત્તાઓ આજે નરેન્દ્રભાઈ મોદીને એક એવા રાજપુરુષ તરીકે જોવે છે કે દુનિયાનો કોઈ પણ પ્રશ્ન હોય એમાં મોદીજીનું શું મંતવ્ય છે, એવો અત્યારે આપણા દેશનો માભો દુનિયાની અંદર પડે છે.